ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
આ બધા બોલ, કઈ બાત છે ઘર?
કોણ સાહેબ?
ઓમ એટલે પણ કેટલા તું કેટલા દાડોથી ફેરવું છે? તો કેટલા દાડો ફેરવું છે?
પણ સાહેબ તમને બતાવું તો ખરા, પણ
3 દાડોથી ફેરવું છે. ઓયકણ છે, ઓયકણ છે. તું એકલો હતો ને એમ હું કહેતો હતો તમારો ભાઈબંધ છે તો એને વતાય હેઠ.
ત્રણ જણા સાહેબ મારા.
3 જણા છે ને, જો આજે તો ના પકડાયો ને તો
ઓ બાપ સાહેબ, પણ તમે
શું કીધું?
હા
આજે રિમોટ લાવે ને તારા ઓનાથી વધારે મારે ને તો બરફ ઉપર ઊંઘાડીને મારે, ધ્યાન રાખજે પાછો.
હા સાહેબ, બતાવી દઉં છું ને આજે. હેડો
આ નીકળ
સાહેબ.
નીકળ. જો અમુ દોડવાની કોશિશ કરી ને તો ઓય મારે. હેડ બતાય, ઘર બતાય.
ના સાહેબ, નહીં જાઉં. પેલું અમૂલ્ય.
હા, હોય જા હડામાં હોય જા. એ તમારા માન બાપો બે તમે શિખર શાનો વળશી ભેંસોને સારું લેવા જો શિખર શાનો વળશી. એક તો હા આ વિપુલિયાને કહું છું કે લ્યા તું બારી લઈને વહેલો આય વહેલો આય, પણ હમ તો હોભળતો નહીં. તાણે હું વળી કોનો ફોન આવ્યો પાછો? અલ્યા અભુજી, અભુજી બોલો. હા, જય માતાજી, જય માતાજી, બોલો બોલો. કોઈ ના શું કરે, આ બેઠો છે આ છોકરાને અખોરું શું કરે? આ આપણા મોટા ને વિપુલ ને, ઓવા વિપુલના છોકરો નહીં, એને આ બેઠો બેઠો એ અકોળું છું. અમારા ટીના ને એનાને તો નોકરી લાગ્યો છે, ટીનો તો નોકરી છે તાને. ટીનો તો સરકારી વળી આ મહેનત કરતો હતો ને વળી છોકરાને ભણાયો. અને એમાં પાછો મારા મોટા વિપુલની થોડી મદદ કરી, કારણ કે એ બધું હે ને હેતીને બેતી સંભાળતો ને ટીનાને ભણાયો. મારી અંગાતી અંગાતી મજૂરી વિપુલને કરી છે ઘણી. ઓવો ઓવો, ના ના, ટીનો તમારા અમારે સરકારી નોકરી લાગી જો. હા, એક દાર પધારો પાછા, હું કીધું એક દાર પધારો કરો આમાં. એ હારું હારું હો, જય માતાજી, જય માતાજી. હા, હોય તો હડો, હોય તો હડો, માં આવતો જજો. હો, હોય તો.
બાપા,
હલો હલો, હા અલ્યા હા, ટીના આવ્યો?
ઓ બાપા,
આવ્યો બેટા?
ખાધો બાપા?
ના ખાવા ને બેટા, હું આ વિપુલ ને આ બે શિખર બાયડી બે શિખર કેટલા જો
આવ્યો નહીં ખેતરમાં નથી.
આ તારા ભત્રીજો રો રો કરે છે, બોલ.
અલે આ અરે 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 આ અમાર જોકા દોરડી બોરડી પકડી છે જોકા.
જોજે, લઈ લેજે તમે, લઈ લેજે, કાઢજે ને કાઢ સાંજનો બે બે તો નહીં, વેધોર વેધોર કરે કાઢજે ને કાઢ.
બરાબર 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 બરાબર.
હા, શિખર કેટલા જો.
આ મેં કહો કે ગોળિયું
કામ અમુક તો રોયો નહીં કોઈ.
ભાઈ કોણ દાદા? અરે આવ્યો કોઈ રોતો નહીં બાપા.
ના રોયો તો યાર ના નહીં આય ભાઈને નહીં આય શિખર બાયડી બે શિખર સાર વાઢવા જોશે શિખર પેલા મથુરબાની કહેતો તો શિખર એ વાઢવા જો કે આપણા હિતરમાં જો એ આવતા ને.
તે જે આયા નહીં ભાઈને ને તે રોત તો પછી.
અને નોકરી કેવું છે બેટા, સારું છે?
હા, એ તો કમ્પ્લીટ આપો તો.
સારું છે ને?
હવે સારું સારું.
ના ના સારું બેટા, જો આથી આટલી મહેનત કરી તે વળી લાગી ગયો. આ પેલા જોયું પેલા ઢગલાના છોકરાને? હા, એ કેટલું મથ્થો કરી કરીને ભણે છે, પણ ઢગલા ને એ કેટલા રૂપિયા વાપરી નાખે, પણ અમુક નોકરી ભણે જ નહીં. ભણે છે પણ એટલે બાપુ રૂપિયા વેરે છે પણ એ ભણતો જ નહીં.
એ તો મારો મહેનત, હા, મહેનત કરવી પડે ને.
આટલી મહેનત કરી તે રંગ આવ્યો કે ના આવ્યો?
તો લ્યો લ્યો, તમે રાખજો, હું થોડો ફ્રેશ થઈ જાઉં.
લે લે લે, કરો લે બેટા. હા યાર, ફ્રી થઈ જાય ને વિપુલને આવે એટલે પછી કે રોધી કાઢો.
એ
કેમ બેટા? મારો પ્રિયાંશ છે.
હા, વાયરો ના પડે, હું ફ્રેશ થઈ જાઉં.
હા, પ્રિયાંશ છે મારો તો ડાયો છે મારો દીકરો.
અરે હવે તો સુખ થઈ ગયું મારે તો. હા, હવે મજૂરી કરવાનું ઓછું થઈ ગયું હો ભાઈ. હા, હવે મારા આ છોકરો હવે ધંધા વાળી જશે કે એક નંબર, એટલે કોઈ જોવું પડે એવું નહીં. એક દાડ આવો મહેમાન ગતિ કરવા. હા, ચોક્કસ ચોક્કસ આવો, રાત રો એવા આવો. એ ભલે ભલે હો. એ હા હા, જય શ્રી કૃષ્ણ.
કીધું બાપા,
અલે બેટા આવો.
કીધું અમદાવાદમાં એક સારું કોમ આવ્યું છે મોટી બિલ્ડિંગનું, કીધું રાખી લઉં.
અમદાવાદ કોમ આવી છે?
ઓવ તાણ.
હું વાત કરે છે તે બેટા, જો તને પોકી વળતો તો રાખ, હું તો હું કાં ના પાડું, પણ અમદાવાદ ને ઘેર કરવાનું એટલે પછી તું વિચારજે પાછો.
એટલે બાપા જો કે 200-300 માણસ હોય ને એટલે મારે એકણ હાજરી આલવી પડે ને.
હા, મોટી બિલ્ડિંગનું છે.
હા, એટલે મારે એકણ હાજરી આલવી પડે, એટલે આબામાં મોડું બોડું થાય તો ચિંતા નહીં કરવાની તમારે.
ઓવા ઓવા, કશો વાંધો નહીં બેટા, જો તને પોહાતું અને તું પોકી વળતો હોય તો કર કોમ રાખ, બીજું તો હું કહું. હા, બે પૈસા મળે એવું છે ને, બસ તાન રાખ ને.
હવે એટલે રાખી લઉં. તમને પૂછ્યું. ઓહો, મળે એવું
હવે બેટા તાન તું એન્જિનિયર છે તો તારે તો હું તો કહું છું અમદાવાદ નહીં દિલ્હી આવે તો એ કોમ રાખવો પડે.
મારે તમને પૂછવું પડે ને.
ના ના, ચિંતા કરીને બેટા હો, કશો વાંધો નહીં, ઘરની કોઈ ચિંતા કરવાની નહીં તારે, તારા બાપાની ને બધી એ
હા હા.
આ બધા લે, આ બધા.
બરોબર છે. હા સાહેબ આવો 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 સાહેબ આવો. બેટા પોણી બેટા.
ના બસ પોણી નહીં લાવો બસ.
હા આવો આવો સાહેબ આવો. બે
નમસ્કાર. ના ના બેહું નહીં, બોલે કોણ હતો? આવ્યો છે અહીંયા બાજુ.
હોવા
પૂછી સાહેબ.
તમારો છોકરો ચોરી કરે છે, ચોરીનો કેસ લાગુ પડ્યો છે એના પર.
હા, મારો છોકરો શંકર
હા હા, એક આ, એક આ અને એક ત્રીજો છે હજી. ત્રણ જણાનું મોય અંદર છે ગુનામાં.
સાહેબ, ચોરી તો હું એ ખીલીએ ઉઠાવાયો નહીં મારો છોકરો.
બોલે આજ છે ને
હોવા
બાપા આવું કી.
આ ત્રણ જણા હંગાતી છું.
અલે આ તો પેલા એનો છે લે, ચેલાનો છે લે. હે અલે મારા છોકરાનું કઈ નિર્દોષ નો માલે છે લે તું?
એ મારે ના જોવાનું, એટલે લઈ જવું પડશે.
સાહેબ મારી વાત તો હોભળો, સાહેબ મારી વાત તો હોભળો.
બોલો.
હું મારા છોકરાને પૂછું અને એ ગુનેગારો લઈ જાઓ બસ. હું તો શું ના પાડું છું, પણ હોભળો તો ખરા બેટા.
અરે તમારે જે વાત કરવી હોય કરી લો એટલે.
આ સાચી વાત છે,
અરે બાપા, મારે ચોરી કરવાની શું જરૂર છે? મારા પાન શું નહીં?
એ વાત સાચી બેટા.
હા, તો હું ચોરી કરું બે પચી માટે? કદી
આ છે નો માલે છે લે.
કદી જીવનમાં ના કરું ચોરી. એ ભલા સાચું તો બોલી યાર, હું ચોરી કરી એવું લાગુ છું?
એટલે અમારે શું મારા છોકરા ચોરી કે મારે ચોરી કરવાના આવે છે? એ વાત આળા આવે એ વાત છે. હે તું છે રીતે નો માલી છે કે છે મારા છોકરાને કે?
કાકા બુવાર
હા સાહેબ, હા.
બોલે, સાચું બોલ.
સાહેબ આવી આ નતો સાહેબ, સાહેબ આ નતો
તો જુઠ્ઠું જેમ બોલે તું? હા, કેમ બોલે? હા,
સાહેબ, એમ તો છૂટી જાઉં કેમ?
પેલા આદમી નોમ લેતો તો વિચાર કર, કોકને લીધો.
હજી બોલજે, હજી બોલજે, સાચું બોલજે. બોલ સાચું.
ના સાહેબ નતો.
નહીં, આ તો કાકા તો ભૂલ થઈ ગઈ મારી, કારણ કે ઓને મને મોકલ્યો હતો બરોબર, અને આ મને લાવ્યો.
ના
સાહેબ અમારે તો કોઈની ચોરી, મારો છોકરો ગમે તો અમારા પેઢીમાં કોઈની ચોરી કરી નહીં, ખીલી નહીં કે કોઈ તણખલાની કરી નહીં. આ પેલા ચેહલાનો છે.
ના સાહેબ,
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
સાહેબ બીજું સાહેબ બતાવો ચલો.
તો જુઠ્ઠું ચમ બોલે તું? હા,
મને રજા લો સાહેબ.
ઉભા રહો. જુઠ્ઠું ચમ બોલે તું? હા,
સાહેબ હું કહું મારની મારો ના કે એટલો બીક લાગે મારની.
તું હજી કહું છું સાચું બતાવી દેજે, નકર છે ને તારું મારે વગર મેલું નહીં. ધ્યાન રાખજે, હેડી અને એક 6 મહિના સુધી ઊભો નહીં થઈ શકું.
અને કે કમ્પ્લીટ, અને કે કમ્પ્લીટ બતાવો ભાઈ
ફાઇનલ.
ફાઈનલ.
હા તો કાકા તમે જઈ શકો. લે લે બધા હેડ હેડ.
હા બાપા, બલ્યો ખોટો ખોટો આરોપ નાખે છે અને ઉપરથી કોકને જેલ ભેગો કરાવે, અને આપણે શું નહીં તે આપણે ચોરી કરવા જઈએ
આ જેલ તો ખરેખર એ તો બરોબર છે, પણ ઇજ્જત હું રપસ આપણી તારીખ મારી.
તાણે.
ઓને એક કોમ કર, એ તો સાહેબ લઈ જાય, પણ હું એના ઘેર એના બાપના પહાણ છું.
જો
ચિંતા કરી. હું કીધું એના બાપને કહું કે તારો છોકરો સોર છે તે કોઈ મારા છોકરાએ સોર છે કોઈ?
હા.
હે મારો છોકરો કોઈ નહીં તારા છોકરા જેવો.
છોકરાએ શું કરી દીધું? શું કીધું ડોહા? શું કીધું પોલીસ વાળાએ?
લઈને ફરે છે. જો ચો આ પોલીસ સ્ટેશન ને પેલા સ્ટેશન ને ત્રણ ચાર સ્ટેશને ફર્યા.
ડોહા, મને તો ખાવાનું નહીં ભાવતું. આ શું થઈ ગયું ખબર નહીં પડતી. આ બલ્યો આ આવો ચાણો પાક્યો ખબર નહીં. આ તમે ખોટા લાડ કરાયા ઓનો.
એટલે તને ખાવાનું નહીં ભાવતું, તાર હું હોટલમાં ફરી ફરી ખાઉં છું. તારો ભા ચાર દાડોથી હું એ પૂછું છું.
એ તાને કહેતી હતી, પેલું નિહાળમાં જતો તો પેલી પેન્સિલો પેન્સિલો છોકરાની ચોરી લાવતી તાણે જ કહેતી હતી, પણ કે ના બેટો મારો હાલો છે. આ જો આજે એવું ચેવા દાડા આવીને ઊભા રહે છે.
તું બંધ થા, ખોટો ખોટો લાડ લડાવતી બંધ થા. તારે એમાં ખોટો નાટક કરતી જ ના.
લાડ તો તમે કરતા હતા, લાડ એકનો એક હતો તે જો ચેવો પાક્યો. આ ગામમાં આબરૂના કોકરા કરી નોખે છે.
ક્યાં ભાઈ
એ તારા લીધા તારા સંસ્કારોમાં ઠેકોણું નહીં.
બલ્લે શું કર્યું છે? આ ત્રણ દાડાથી પોલીસ પકડી ગઈ છે.
નાટક કર્યો છે, નાટક કર્યો છે યાર.
હા, અલ્યા કોઈ કોમ ધંધો તો બતાવીએ કે.
કોમ ધંધામાં એના ડોળા હોય તો કોમ ધંધો શીખવાડે કઈ યાર. અરે ના કરવાનું કર્યું ખાટાભાઈ, મારી ગોમમાં કોઈ ઇજ્જત મેલી નહીં યાર.
પણ તમે પહેલાથી કોઈ એને કીધું જ નહીં, કોઈ ઠપકોય નહીં આલ્યો કે કોઈ તમે એને કોમનું એ બતાવ્યું નહીં.
અલ્યા મારા જેટલા અવાજથી હું કહેતો તેટલું તો એને ઓછું પડતું હતું, પણ તો ગોગળા ફાળું મારે અવાજ બેસી જાય.
ચોય પાવરથી છોકરા જોડે વાત કદી કરી નહીં એટલે આજે આ દાડા આયા છે.
અલ્યા જો કંપની બંપનીમાં મેક્યાઈએ કે તે આવા 12 મહિને.
તું બંધ થા, સપ સપ કર્યા કર. તારો ભા મારા એકલાનો છોકરો નહીં, તારો અડધો અડધ ભાગ છે.
એ તમારા જેવો જ પાક્યું છે.
મારી હા હારી આબરૂ કાઢવા પેધી છે બસ.
સારું હેડો, લડશો નહીં, હેડો ગમે તે રસ્તો કરે અને તમારા છોકરાને બલિયાન છોડાવીએ છીએ.
એટલે
ટાટાભાઈ ખાવાનું એને ઉતરતું ગળામાંથી બોલો.
બસ ત્રણ વખત કીધું ખાવાનું નહીં ઉતરતું, ખા કે તે જોરછીને ખા.
એટલે ચિંતા તો ઊંઘે નહીં આવતી તમને તો. હું તમે તો આરામ દોડા કર કર કરો છો, ઘેર કોક આવી તો કોક બે હક ઉઠે તો એની એ જ વાત આવે મગજમાં.
મોજ શોખ માટે નહીં ફરતો, હું એના માટે જ ફરું છું.
અલ્યા ચા ભાઈ એ બધી જફા મેકજો, હળો સા મેલો, હળો એ તો ગમે તે રસ્તો કરીએ છીએ અને છોકરાને છોડાવીએ છીએ. હળો મેલો સા.
તમે એ ખાટાભાઈ હોભળો, તમારે સાહેબ ઓળખોણ બોળખોણ હોય તો વાત કરો કે યાર.
હો હા, ઓળખાણ છે આપણે અને આપણા પણ પૈસા જોઉં તોય લઈ જજો તમે તાર.
મારા એકના એક છોકરો યાર, મમ્મા અવળી વાતે સળી ગયો, મને ખબર જ નહીં કયો ને. મારા બેટાને ઘેર આવતો ને હું પૂછતો અને પણ મને હાસુ બોલ્યો જ નહીં યાર કદી.
હળો હવે જે થઈ ગયું એ થઈ ગયું, હળો એ તો ગમે તે કંઈ છોડાવીએ છીએ.
ત્રણ દાડથી ફરું છું,
હા મેં વાત સાંભળી હતી, ત્રણ દાડાથી પોલીસ પકડી ગઈ છે.
પણ ત્રણ દાડથી આ સ્ટેશન ને પેલું સ્ટેશન તોય કોઈ એમ.
બે રસ્તો કરીએ.
હા શિખર હવા બવા કમ્પ્લીટ છે કે? આ તો વળી આ ટીના રજા છે તે મહાન ખબર કાઢતા છે, બે દાડાથી મોદા છે. ટીડાવ, એ ટીડા લેજે બેટા, આ ગાડી થોડી આ બધું આઘું કર અને થોડું સાફ સુફ કરી નાખ. આજે રજા છે તારે, થોડી તારે મહાન ખબર કાઢતા ગઈ. હો હવે આ ગાડી થોડી હરખી કરીને સાફ સુફ કરી નાખે.
એ જવું છે.
હું ના હોય તો પાછળથી આમ ખોલી નાખે એટલે આ ઓઢો રહ્યો ને એ સાપરા મેલ દો, પાછા આ તડકાનો પાછો મને બટાઈ જાય, ખોટું મેણ્યું તૂટે.
આ ઓઢો છે ને બાપા, નવું લાવી દઈએ.
આ તો લુકતો હોય તો રજામાં દાડા લુકતો હોય પછી મારે બોલાવતો.
બોલે બતાય અરે આ બધે આવો
આવો સાહેબ.
હા સાહેબ.
મજામાં?
એકદમ મજામાં.
હા, પોણી પોણી ઠીક, ફોન ફોન
પોણી નહીં પીવું મારે. જો કાકા, તમારો છોકરો છે ને ચોરીના કેસમાં છે ને ગુનેગાર છે, એટલે હું લેવા આવ્યો છું.
મારો શું
હા હા, તમારું જ.
વિપુલભાઈ,
વિપુલ તો કદી ના એવું કરે.
કોણ વિપુલભાઈ?
મારા મોટો વિપુલ અને એનો ટીણો.
મારા મોટો ભાઈ
કોણ હતું એ? શું નામ છે એનું?
હા રે સાહેબ, આ ભાઈ છે સાહેબ.
આ જ છે ભાઈ. લડો એ લે લે.
સાહેબ તમારા, સાહેબ મારી વાત સાંભળો, તમારા ભૂલ થાય છે. તમે અવળા ક્યારે આવતા રહે છે? મારા છોકરાને સરકારી નોકરી છે ને મારો છોકરો કદી સરકારી નોકરી
પણ મારા પણ ઠોર સબૂત છે ને, આ નહીં સાક્ષીમાં.
સાહેબ મારા છોકરો કદી જિંદગીમાં કદી નિહાળમાંથી કદી આવડો કટકો પેનનો કટકો કોઈ નિહાળિયા પાનથી લાવ્યો નહીં.
સાહેબ,
તમે તમે પૂછો ને આવડું છે બીજા કોણ કોણ પૂછો તમે.
ખોટું બોલો છે સાહેબ, મારું ખોટું બોલો છે. એ બલજી સાચું બોલ, કોણ છે લે?
આ છે કે પછી અમને મોટો પૈસા
હું શાન ચોરી કરી મેં?
મારા વિપુલે કદી ના કરે ચોરી.
શાન ચોરી કરી મેં?
તમે પૂછો સાહેબ, હા શું પૂછો?
હા ભાઈ
પૂછો તમે હરખીથી પૂછો.
પકડજો.
હું પકડું?
ઓહો પકડો પકડો પકડો.
વાંધો નહીં ને?
પકડો પકડો.
હું પાછો ગુનો મારી ગયો તો હા તો વાંધો નહીં.
પકડો ને, મેં કીધું ને.
સાહેબ નહીં નહીં બાપા રે સાહેબ, આને આને સાહેબ, આને સાહેબ, સાહેબ
સાચું બોલ.
આને સાહેબ.
હા
આને
તો તને હું કહું છું સાહેબ, હું સાહેબ કહું છું કે મારા છોકરો કદી ના એમને
હા, હું પકડો.
બાપા રે,
આ કપુ આ શેલાનો છે, શેલાનો છોકરો છે.
બાપા રે.
બધા આખા દિવસનો આખા દિવસનો મને ફેરવો છે, આખા દિવસનો ફેરવો છે.
આ ચોરી એરો કરે છે ને આ ખોટો નામ લે
પકડો હજી, પકડો.
સાહેબ વાગે છે સાહેબ.
ફર આ બાજુ.
જૂઠું નહીં બોલો સાહેબ.
આ બાજુ ફર.
ઓ બાપા રે સાહેબ, આવું બધું ના હોય સાહેબ.
આમ ફર.
ખોટો ખોટો નામ આલો છો લે.
આવે છે?
બોલે.
અરે આ ચૌપાનો છોકરો તારો બલ્યો.
આ શેલાનો છે ને. તમે લઈ જાઓ, તમે ગમે તે લઈ જાઓ.
બતાવું સાહેબ.
અને આ જોજે મારા છોકરાના સરકારી નોકરી છે અધિકારી, અને અત્યારે હાલ હમણાં હાલ આવી પોલીસ સ્ટેશનમાં રજીસ્ટરમાં નામ લખાય તમારા છોકરાને મારા નોકરીનું હું
મારી ભૂલ થઈ ગઈ, તમે તો ગુનેગાર નથી, પણ મને બતાવ્યું એટલે હું લઈને આવ્યો.
ના સર, એ તો તમારી ફરજ, કશો વાંધો નહીં. તે તારા મગજના તું છોકરા હોભળ, તાર મહાન ખબર કાઢવા પછી જવું છે, પણ હું પેલા એ શેલા પાણ જઉં અને કહી દઉં ને કે તારા છોકરાને સમજાય આ રીતે.
એ તારે તો ખબર કરું.
આ જોજે, આ તો તારું નામ આમ લખાઈ દીધું હોત ને મોની જોત કહો સાહેબ આરો હતો તો સાહેબને નામ લખી કાઢ્યું હોત તો તારા નોકરીની ઇજ્જતનું નહીં.
મારે નોકરીની તાણ
તું આપણે કોમ કરવા, હું જઈને આવું પછી આપણે જે તાર મહાન ખબર કાઢો. હાલ તું ઘેર રહે, હું એ ના તારે નહીં આવું.
લે, હું આવું ઘરે આવડો. હા?
તારા નહીં આવું, હું એકલો જઈને આવું છું. તું એકલ વધારે ઝંઝટમાં નહીં પડું તારે, હું જઈને આવું છું.
તું આમાં એક કામ કર, તું ઇન્દમ મોનવાનું નહીં, બરોબર? એટલે તને છે ને આમાં પોલીસ સ્ટેશન લઈ જઈને તારું રિમાન્ડ લેવો પડશે, બરોબર? તું આખા દાડાનો મને આજ ફેરવ્યો છે ને.
સાહેબ હું એકલો જ હતો.
આખા દાડાનો ફેરવ્યો છે મને, આખા દાડાનો ફેરવ્યો છે, બરોબર? હજી સાચું બોલજે.
સાહેબ હતો.
એકલો હતો?
ના, બીજો ભાઈ હતો હજી.
તું ઇન્દમ નહીં મોને, તને છે ને પોલીસ સ્ટેશન લઈ જઈને તારો રિમાન્ડ લઉં ને પછી તું મોની. બેજે હેટ. ઈ ચો જોઈ લે આટાય.
બે વચ્ચે આ ભાઈ હવે હું જઉં.
હા?
જઉં.
જવું છે?
આવો.
હું હોભળો કે પેલી થોડું કહેજો હો.
હા. હા મેઠા ભાઈ, હું તો જબરું થયું છે ને.
ઈ ઓને જબરું થયું છે ને, અમારે ઘેરે જબરું કરાવી છે ને ઓને તો.
શ્યામ
તું આમ જઈ દે તો મહિના નાખ્યો તને.
મેઠાભા રહેવા દે.
એટલે પણ
એટલે તારા છોકરો સોરી સોર છે એટલે અમારા છોકરા સોર હે? હે?
હું શું કર્યું છે?
તારો છોકરો અમારે ઘેર પોલીસ લઈને આવ્યો છે.
મારા છોકરાને જ લઈ ગયા છે આ તો 3 દાડાથી કયો.
એ લઈ ગયા છે, અમારે ઘેર આવ્યો. એ તારો છોકરો બલ્યો અને મારા છોકરાને કહે છે કે અરે સોર છે. એટલે મારો છોકરો કોઈ દાડો ખીલી ઉઠાવે એવો છે?
ના, ઓનો છોકરો તો બિલ્ડર છે, એન્જિનિયર છે.
એટલે ખોટો ખોટો ન મળે કે જો.
ના લોય ને યાર.
ખોટો ખોટો તો મહેનત કરાવ રાખે કે હું કઈ સોર પાકો આવ્યો છે?
તમારો છોકરો ચોરી કરાય એમાં હું કા બીજોનો નોમ હાલે?
ચો જલે છે એટલે ચો જશે એટલે
હા કડવા ભાઈ,
કળો ભાઈ
શું છે આ બધું?
પૂછ્યું
કળવા ભાઈ મારા છોકરા નો માલ્યું છે લે ઓને તો આના છોકરાને તો.
અલ્યા એ જ કહેવા આવ્યો છું, મારા છોકરા નો માલ્યું સાહેબ, પોલીસ અત્યારે ઘેર આવી હતી મારા.
તમારા ઘેર
એટલે મારા ઘેર આવી છે લે.
તાણા મારા છોકરો કદી આઘો પાછો થયો છે? કદી નિહાળમાં કોઈના પહાણ રહેતો નતો, અને સરકારી નોકરી છે અને અત્યારે નો માલ્યું છે એનું, એ મારા ટીનિયાનું ને નાનું. અને એ સરકારી નોકરી હમણાં હાલ હમણાં પોલીસે કે સાહેબ કે ભૂલ થઈ જઈને પસારો મોની જો કે ના ના આ નતો કે.
મારે એવું કીધું કળવા ભાઈ કે તમે એમનેમ નો માલ્યું છે. એટલે એમનેમ નો માલાય
ના લોય,
પણ ભાઈ અમે મારા છોકરાને જ પોલીસ લઈ જઈશ આ તો 3 દાડાથી હું.
અલ્યા પણ તારા છોકરો તો ચોર છે કે એમનો ચોરી કરે છે, એમાં હું નવાઈ છે? તો બીજો નો કા નો માને છે ભેગો?
મજૂરી કરાવ રાખે કે
પણ હું યાર તો એનું કોઈ થોડો હાથે કઈ કીધું હોય કે ચોરી કરજે બેટા, હું મારા હારા સંસ્કાર આલ્યા પણ એ અવળી વાટી સડે તો હું શું કરું
એ તો થોડો દાબમાં રાખવો પડે અને ખોટા રસ્તે તો ભમાવવો પડે.
અલ્યા આજે રજા ઉપર હતો ને કદાચ કાલ જોખાને એ ઓફિસ ઉપર કદાચ આ પોલીસ જઈ હોય તો મારા છોકરાના આ નોકરીનું શું થોત?
મારો છોકરો એન્જિનિયર છે, એને કોઈ થઈ ગયું હોય તો લાયસન્સ રદ ના થાય યાર.
નોકરી જાય ને, થઈ જાય ને, થઈ જાય.
હે? અને અમારા છોકરા કોઈ તમારા છોકરા જ્યાં નહીં પકવે કોઈ.
ભૈયા? એના વતી હું માફી માંગુ છું, ભૂલ થઈ જઈ હઈ ની. અમે
એ પહેલાથી હોટો લીધો હોત ને તો આ નાટક ના થયો હોત.
આ નહીં ના કુર્સી ની માં એને છડાયો તા હોભળ તારો ભા તારે મારો હોભળવાના
એ વાત સાચી છે.
મને કોઈ ના કે તમારો વખત બધું મને બોલ બોલ ના કરશો.
દાડા. અરે હા હારી
એ મારા કીધામ કદી નહીં રહ્યો ને તમે મારા કીધામ કદી નહીં રહ્યા. આ બધાનું આજે હોભળવું પડે.
જુઓ ત્યાં ખોટો ખોટો નો માલે છે ને અમે તો મારશું પછી જો. હા, અને તું સમજાઈ દેજે, નકર જો ગોમ વસ્યું મારશું, ટોટિયા ભાગી નાખશું પાછા.
મયા
તો અમારા છોકરાને ખોટો ન માલે તો.
એટલે મારવા એ હુકા પડે, એ છોકરો આપણા છોકરા બરોબર જ છે કે, પણ આ રીતે આ લોસા પડે એ તમારે સમજાવવો પડે.
અલ્યા પણ યાર ખોટી ઇજ્જત ના જાય યાર.
અને કાલ ઉઠી કોઈક નવું નાટક થાય તો શું લેવાનું કે?
ભાઈ 3 દાડાથી હું ફરું છું યાર કોકલા.
અને આ કોઈ આ જેનું મોટું છે સરકારના સોપડે નોમ સળાય એટલે શું થાય?
અને પેપરમાં આવી જાય બધા ના કહે કે મેઠાપાન છોકરો આવો સોરા અને આવવાને નોકરી કરે છે કે આવો.
આપણે ઇજ્જત ના આબરૂ શું રે?
હા તો પછી
ઓને સરકારી નોકરી કરે છે.
હું હોભળો 3 દાડાથી ફરું છું પણ એક પોલીસ વાળા મારું હોભળતા નહીં, કોક લાગવા કઈ માર બલ્યાને ઘેર લાવો.
પોલીસ વાળા એમ શોથી વાપરે? એ તો કાયદા કાનૂન થી વાપરે, એ તો કાયદો હોય એને સબૂત હોય તો બરોબર છે.
તાણે તમારો છોકરો ગુનેગાર છે તો પકડી જ કે પછી હું છે નવી કોઈ
એ તમે થોડુંક આપણે હગા સંબંધિત હોય છે તે ભાઈ ફોલાઈને સંબંધી હોય તોય તમારે તો કાયદો એટલે કાયદો પછી.
5 વીઘા જમીન છે ને એને મજૂરી કરાવો.
મજૂરી ઘણું ખેતરમાં તો લઈ જા ઘણું મથું પણ યાર આવતો જ નહીં, મારું હોભળતો જ નહીં કયો. અહીં માને સળાય છે પહેલાથી.
હા રે મેલો સાલામ. અને અમે શૂટિંગ ઘેર આવે તો પોલીસ લઈ જશે, એ થોડો મારઝૂડ કરશે અને તો રિમોટ ઉપર લે તો કોઈ વધારે કોઈ કશું નહીં, પણ અમે ઘેર આવે તો છોકરાને સમજાય.
ઓવા પાછા
હા,
તમને ભાભી કહું છું, છોકરાને સમજાવો.
હા ભાઈ
અને આ કે આવું ના થાય,
ખોટો ખોટો નોમ ના લો યાર. હા, મારો છોકરો ગુનેગાર હોય તો બરોબર છે.
નહીં મારવો આપણે, મારવો એ નહીં, એટલે સમજાવો, બીક રાખો થોડી.
મારે છોકરું વધારે બગડે.
તાણ પછી મારી એટલે વધારે બગડે તો.
ખાટા ભાઈ તો પેલું કે
હા, મેલો ચાલે.
સારું, આ તો કરીએ આપણે.
હા.
એ તો
તો મિત્રો, તમારે એ જ કહેવું છે કે અત્યારે છોકરોને મારે મરી ના જાય, થોડી તો બીક રાખવી પડે.
હા,
અને અત્યારે આવું થાય છે કારણ કે છોકરો અત્યારે હાલ જો કે આ સેવાબાના છોકરાએ ચોરી કરી હતી અને અત્યારે ગામમાં બીજો બસવા માટે ખોટો નોમ આલે એટલે બીજા ગામના હતા મારા છોકરો નોકરી કરતો, સરકારી નોકરી કરતો હતો, અમનો છોકરો બિલ્ડર છે, મતલબ કોન્ટ્રાક્ટર છે, આ
ખોટો ખોટો નોમ આલે.
હા.
કાટાભાઈ ને એવું બધું છે. તો આ રીતે ખોટો ખોટા નોમ આલીને અત્યારે આ તો મોટા પાયા થઈ જાય, ફસાઈ જવાય.
ફસાઈ જવાય. હમ.
એટલે મહેરબાની કરીને આપણા છોકરાને ધ્યાનથી રાખી અને થોડું સાથ સંભાળ રાખી અને છોકરાને શીખ આલવી એવી એના માટે અમે વિડીયો બનાવ્યો છે.
ખોટો નોમ ના આપો, હું કેવું?
એટલે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
કોમેન્ટ તો ખાસ કરજો.
અને કોમેન્ટ, હા, કોમેન્ટ ખાસ હો.
હા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.